જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, વિદ્યાસહાયક ભરતી અંતર્ગત ગણિત વિજ્ઞાનનો પ્રથમ તબક્કો જાહેર થઈ ગયો છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠનો જિલ્લા પસંદગી ક્યારે કરવાની છે, કોલ લેટર ક્યારથી ડાઉનલોડ કરવાના છે અને બીજા તબક્કાનું મેરિટ કેટલું જશે એની વિગતવારની ચર્ચા આપણે કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તમામ ક્લાસની અપડેટ એ ત્યાં આપવામાં આવે છે. અને બીજી વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખુશ ખબર છે કે ધોરણ ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠની જે ટેટ વન અને ટેટ ટુ લેવાય છે એની તૈયારી આપણે શરૂ કરાવી દીધી છે. ટેટ વન ટુની પ્લેલિસ્ટમાં અથવા હોમ પેજ ઉપર તમને ઘણા બધા ક્લાસ છે એ જોવા મળશે. જો એની પણ તમે પ્રિપરેશન કરતા હો તો ફ્રીમાં યુટ્યુબમાં તૈયારી તમને ક્યાંય જોવા નહીં મળશે. Ditto to ditto authentic content છે એ તમને આપવામાં આવે છે, એ પણ પોઈન્ટ વાઇઝ, બરાબર છે. એનો ફ્રીમાં લાભ તમારે બને એટલો લેજો. અને સૌ પ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અને યુટ્યુબ પર તમે જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank ચાલો મિત્રો, આપણે જોઈએ હવે ધોરણ છ થી આઠની જિલ્લા પસંદગીનો જાહેરનો પ્રથમ તબક્કો કેટલું મેરિટ અટક્યું છે અને બીજો તબક્કો કેટલા એ અટકશે. ચાલો મિત્રો જોઈએ આપણે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠ ગણિત વિજ્ઞાન, બરોબર છે, એનો જે ગુજરાતી માધ્યમના જે ફોર્મ ભરાણા હતા એની જે નામદાર ગુજરાત હાઈકોર્ટ ખાતે જે પિટિશન દાખલ થઈ હતી, બધાને ખબર છે. જ્ઞાન સહાયક સાથે ચાલુ નોકરી દરમિયાન જે ઉમેદવારો હોય એની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે ફાઇનલ મેરિટ યાદી હતી એ જાહેર કરી હતી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, કોલ લેટર વેબસાઇટ પરથી જે ડાઉનલોડ કરવાના છે એ ઉમેદવારોએ ક્યારથી ડાઉનલોડ કરવાના છે, કેટલાય મેરિટ અટક્યું છે અને મેરિટ લિસ્ટ પણ આપણે જોવાના છે. એટલે જોડાયેલા રહેજો. ક્લાસમાં એન્ટ્રી મારી છે તો લાસ્ટ સુધી જોજો, કંઈક નવું જાણવા મળશે, બરોબર છે. યુટ્યુબ ઉપર તો તમે ઘણા બધા ક્લાસ જોતા હશો, પણ આવી અપડેટ તમને ક્યાંય જોવા નહીં મળે. તમામ શિક્ષક ભરતીની તૈયારી, તમામ અપડેટ છે આપણે આપીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, છ અગિયાર ને બે હજાર પચીસના રોજ છે એ અઢાર કલાકથી એના કોલ લેટર છે એ તમે મેળવી શકશો, બરોબર છે. ક્યારથી વિદ્યાર્થી મિત્રો? છ તારીખથી. વિષય છે તમારો ગણિત અને વિજ્ઞાન. હવે આ ગણિત વિજ્ઞાનના કોલ લેટરમાં જેટલા પણ ઉમેદવારો આવે છે એમને જિલ્લા પસંદગી માટે ક્યારે જવાનું છે? દસ અગિયાર બે હજાર પચીસથી અગિયાર અગિયાર બે હજાર પચીસ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ બે દિવસ દરમિયાન છે એ તમારે જિલ્લા પસંદગી માટે છે એ કોલ લેટરમાં દર્શાવેલ તારીખ, સમય અને સ્થળ ઉપર છે એ પહોંચી જવાનું છે. આનો જે પ્રથમ રાઉન્ડ છે બિન અનામત કેટેગરીનો એ વિદ્યાર્થી મિત્રો ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ છે છે એ એનો પ્રથમ રાઉન્ડ બહાર પડ્યો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ઘણું મેરિટ ઊંચું કહેવાય, બરોબર છે. નેક્સ્ટ સેકન્ડ રાઉન્ડ કેટલા જશે એની પણ આપણે વિગતવારની ચર્ચા કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે કોલ લેટર ડાઉનલોડ કરો છો તો તમારે ખાસ એટલે ખાસ છે એ તમારી પાસે જેટલા પણ અસલ પ્રમાણપત્રો છે એ અસલ પ્રમાણપત્રો છે એ બધા એકવાર વેરીફાઈ કરી લેજો, બરોબર છે.
આ અસલ પ્રમાણપત્રોની એક ટ્રુ કોપીના બે સેટ તમારી સાથે હોવા જરૂરી છે જ્યારે તમે જિલ્લા પસંદગી માટે જાઓ ત્યારે, અને બધા અસલ પ્રમાણપત્રો પણ સાથે લઈ જવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા પ્રમાણપત્રો બધા પ્રમાણપત્રોની ટ્રુ કોપી તમે જ્યારે સાથે લઈ જાઓ છો ત્યારે એક પણ ડોક્યુમેન્ટ મિસમેચ ના થાય, ભૂલાઈ ના જાય એવું ના થવું જોઈએ, બરોબર છે? કેમ કે ઘણા ટાઈમ પછી તમારા હાથમાં સરકારી નોકરીનો ઓર્ડર હોય, જ્યારે તમે ગાંધીનગર બોલાવ્યા હોય ત્યારે તમે સ્થળ પસંદગી માટે જ્યારે ગયા હો ત્યારે જ્યારે તમને ખબર પડે કે ડોક્યુમેન્ટ ચકાસણી દરમિયાન કે આ પ્રમાણપત્ર ઘરે રહી ગયું, તો ખરેખર વિદ્યાર્થી મિત્રો પ્રોબ્લેમ ક્રિએટ થાય. એટલે આ બધી વસ્તુને એકવાર પ્રિપેર કરી લેજો કે જે તારીખ છે એ તારીખ તમારે ખાસ યાદ રાખવાનો છે, મગજમાં સમય તમારે ખાસ યાદ રાખવાનો છે, સ્થળ તમારે ખાસ યાદ રાખવાનું છે અને તમામ ડોક્યુમેન્ટ તમારે છે એ ભૂલ્યા વગર સાથે લઈ જવાના રહેશે, બરોબર છે? આટલી વસ્તુ ધ્યાનમાં રાખીને તમારા વિદ્યાર્થી મિત્રો છે એ આગળ વધવાનું રહેશે, બરોબર છે? સેકન્ડ રાઉન્ડ છે એ આવશે, આપણે એની અપડેટ પણ આપી દઈશું વિદ્યાર્થી મિત્રો. સૌ પ્રથમ તો આપણે પ્રથમ રાઉન્ડની અપડેટ તમને પૂર્ણ કરું, પછી સેકન્ડ રાઉન્ડ કેટલા અટકશે એની માહિતી આપું છું. જો વિદ્યાર્થી મિત્રો, આ છે ગણિત વિજ્ઞાનનું છે, બરોબર છે? એ final merit list revised done. આ તો બધાને આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો, આની હું ત્યાં પીડીએફ મૂકી દઈશ ટેલિગ્રામ ગ્રુપમાં, એટલે ચિંતા ના કરતા. જોજો, અહીંયા તમારો સિરિયલ નંબર આપેલો છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો એપ્લિકેશન નંબર આપ્યો છે, અહીંયા તમારો મેરિટ નંબર આપ્યો છે અને અહીંયા તમારો કેટેગરી મેરિટ નંબર આપ્યો છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમારું ટોટલ મેરિટ છે એ જોવા તમને મળશે, બરોબર છે? ખાસ એટલે ખાસ એકવાર જોઈ લેજો, તમારો એપ્લિકેશન નંબર તમારે જોવાનો છે, તમારો મેરિટ નંબર તમારે જોવાનો છે અને તમારો કેટેગરી મેરિટ નંબર પણ તમારે ખાસ એટલે ખાસ જોવાનો છે અને તમારા ટોટલ મેરિટ છે એ જોવાનું છે, બરોબર છે? આ વિદ્યાર્થી મિત્રો રિવાઇઝ મેરિટ છે, ફાઇનલ મેરિટ લિસ્ટ છે, એટલે ખાસ એટલે ખાસ જોઈ લેજો. અને જેટલા પણ વિદ્યાર્થીઓ ગણિત વિજ્ઞાનવાળા જે ક્લાસ જોઈ રહ્યા છે એ બધા જ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કે તેમને ધોરણ છ થી આઠમાં કેટલું મેરિટ બને છે. સાથે સાથે તમારે કેટેગરી પણ કોમેન્ટ કરવાની છે, બરોબર છે? તમામ વિદ્યાર્થીઓને આન્સર આપીશ કે આ કેટેગરીમાં સર મારે ગણિત વિજ્ઞાનમાં આટલું મેરિટ બને છે, તો સેકન્ડ રાઉન્ડમાં મારો વારો આવે કે કેમ, એની સો ટકા તમને અપડેટેડ અને ઓથેન્ટિક માહિતી આપીશ, બરોબર? એટલે ભૂલાઈને જેટલા પણ ગણિત વિજ્ઞાનવાળા ક્લાસ જોઈ રહ્યા છે બધા, જ્યાં સુધી આપણી ભરતી પ્રક્રિયા શરૂ રહેશે, ઉપરાંત ટેટ વન ટેટ ટુની પણ જ્યારે ભરતી આવશે અને ટેટ વનની તો હાલે આપણે તૈયારી કરાવી જ રહ્યા છે. ટોટલ માહિતી તમારે ક્યાંય ભટકવાની જરૂર નથી. ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જાઓ અને યુટ્યુબ બટનને સબસ્ક્રાઇબ કરી દો, ટોટલ માહિતી તમને વિડીયો થકી આપવામાં આવશે. ડન છે વિદ્યાર્થી મિત્રો? ડન. હવે આપણે સેકન્ડ રાઉન્ડની વાત કરીએ, બરોબર? તો સેકન્ડ રાઉન્ડમાં વિદ્યાર્થી મિત્રો તમને હું જણાવી દઉં તો તોતેર તોતેર ટકાથી તોતેર પચાસ સુધીનાનો વારો આવી જશે, બરાબર? પછી આગળના રાઉન્ડની જે કંઈ પણ અપડેટ હશે એ આપણે આપતા રહીશું. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ આજે લાઈવ ક્લાસ જોઈ રહ્યા છે, રેકોર્ડેડ જોઈ રહ્યા છે, આપણે ટેટ વન ટેટ ટુમાં લાઈવ ક્લાસ પણ સિરીઝ શરૂ કરી દીધી છે, રેકોર્ડેડ સિરીઝ પણ શરૂ કરી દીધી છે અને યુટ્યુબ ઉપર આપણી ખૂબ એવી સારી ટેટ વન ટેટ ટુ હું પણ બની શિક્ષક નામની સિરીઝ શરૂ છે વિદ્યાર્થી મિત્રો. એના અગિયાર લેક્ચર મૂકી દીધા છે. કેટલા? અગિયાર. એકવાર તમે જોશો તો તમને ખબર પડશે કે નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને, સી ટેટને ધ્યાનમાં રાખીને અપડેટેડ ક્લાસ, ઓથેન્ટિક કન્ટેન્ટ સાહિત્ય સાહિત્યની માહિતી છે, સાથેની માહિતી છે એ તમને ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા વિનામૂલ્યે આપવામાં આવે છે. જેની ફી તમે ઘણી બધી જગ્યાએ જોવે છે, બહુ ઘણી બધી ફી બધા લે છે, પણ આપણે વિનામૂલ્યે તૈયારી કરાવીએ છીએ. પ્લસ એના મોડેલ પેપર અને મોક ટેસ્ટ છે એ આપણી એપ્લિકેશન ઉપર છે, એ ખાલી પેડ છે, એ લોન્ચ કરીશું. જ્યારે પણ લોન્ચ કરીશું ત્યારે આપણે ટેલિગ્રામ ગ્રુપમાં છે એની જાણ કરીશું. હાલમાં ટેટ વનના ફોર્મ ભરવાના શરૂ છે. ધોરણ એકથી પાંચના જે કોઈ પણ વિદ્યાર્થીઓ લાયકાત ધરાવે છે, પીટીસી કરેલું છે, એ લોકો એમાં ફોર્મ ભરી શકે છે. ખાસ એટલે ખાસ છે એ જોઈ લેજો. એનું નોટિફિકેશન પણ આપણે ગ્રુપમાં મૂકી દીધું છે. ડન છે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો હશે. ક્લાસ સારો લાગ્યો તો તમારા બધા ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક શેર કરી દીજો, જેથી વધુમાં વધુ મેક્સિમમમાં મેક્સિમમ સ્ટુડન્ટ છે આપણી સાથે જોડાય અને આ જે ફ્રી માહિતી, ફ્રી કન્ટેન્ટ, યુટ્યુબ લેક્ચર જે છે એનો લાભ લે. ખાસ કરીને તમારે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવાનું ભૂલવાનું નથી વિદ્યાર્થી મિત્રો, ત્યાં ટોટલ અપડેટ છે એ આપવામાં આવે છે. ડન છે વિદ્યાર્થી મિત્રો? તો આ તમને માહિતી છે એ આશા રાખું છું સારી લાગી છે. ડન. આ ખાસ એટલે ખાસ જોઈ લેજો, બરાબર? તમારો application number, merit number, category number, total merit, total વસ્તુ છે એ તમારે જોઈ લેવાની છે. અને ખાસ કરીને જેટલા પણ વિદ્યાર્થીઓના કોલ લેટર નીકળે છે એ બધા વિદ્યાર્થીઓ કોલ લેટરની સૂચના છે, એની વિગતો છે એ પણ શાંતિથી અને વાંચી લેવાની છે અને ધ્યાનથી જોઈ લેવાની છે. તમારું મેરિટ જોઈ લેવાનું છે, બધા દસ્તાવેજો છે એ પણ તમારે વ્યવસ્થિત જોઈ લેવાના રહેશે. જ્યારે તમે જિલ્લા પસંદગી માટે જાઓ છો ત્યારે સ્થળ પર પહોંચ્યા બાદ તમને કોઈ પણ ડોક્યુમેન્ટ છે એ ઘરે ભૂલાઈ ગયું એવું ના થવું જોઈએ. એક મોટા ભાઈ તરીકેની સલાહ છે એ મગજમાં ઉતારી લેજો. ઘરે બધું પ્રિપેર કરીને પછી તમારે જિલ્લા પસંદગી માટે જવાનું છે, બરાબર છે? ડન છે. આશા રાખું છું ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરજો અને સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.